મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું મગફળીના પાકમાં લાંબા પાનના પણ નિંદામણ થતા હોય છે અને ગોળ પાનના પણ નિંદામણ થતા હોય છે. તો ખેડૂત મિત્રો, ઘણી બધી એવી દવાઓ અત્યારે આવે છે કે તમે એમનો છંટકાવ કરતા હોય તો મગફળીમાં નુકસાન ખૂબ જ જોવા મળતું હોય છે. મગફળીનો ગ્રોથ રોકાતો હોય છે, મગફળી પીળી પડી જતી હોય છે અને મગફળીમાં એક ખૂબ જ નુકસાન જોવા મળતું હોય છે. તેથી ખેડૂત મિત્રો તે દવાઓનો ઉપયોગ કરતા નથી. પરંતુ ખેડૂત મિત્રો, જે અમે તમને બતાવશું તે દવાનો છંટકાવ કરશો તો લાંબા પાનનો પણ નાશ કરશે, સાથે સાથે ગોળ પાનનો પણ નાશ કરશે અને એક બેસ્ટ રિઝલ્ટ મળશે અને મગફળીનો ગ્રોથ પણ નહીં રોકે અને મગફળીમાં એક નુકસાન પણ જોવા નહીં મળે. અને ખેડૂત મિત્રો, જો તમે હાથ વડે નિંદામણ લઈ શકતા હોય તો ખરેખર હાથ વડે નિંદામણ લઈ લેવું જોઈએ, કારણ કે જે પણ પેસ્ટિસાઇડનો ઉપયોગ આપણા ખેતરમાં કરીએ તો આપણી જમીન એક કડક કરતી હોય છે અને ખેતરને નુકસાન કરતી હોય છે. પરંતુ ખેડૂત પાસે જે ઓપ્શન ના હોય, કારણ કે મજૂરનો સોલટેક્સ હોય અથવા તો વારંવાર વરસાદ હોવાથી ખેતરમાં અંદર ના જવાથી નિંદામણ ખૂબ જ થઈ જતું હોય છે. તેથી આપણી પાસે પેસ્ટિસાઇડ સિવાય કોઈ ઉપાય ના હોય તો ખેડૂત મિત્રો ત્યારે દવાની પસંદગી કરતા હોય છે. પરંતુ ખેડૂત મિત્રો, જો તમે ટાટાનું ઇન્જીપ દવા જે આવે છે તમે તેમનો છંટકાવ કરશો તો લાંબા પાનને પણ મારશે, ગોળ પાનને પણ મારશે અને મગફળીમાં નુકસાન પણ નહીં કરે. તો ખેડૂત મિત્રો, તમે જે ટાટાનું ઇન્જીપ આવે છે તમે તેમનો ઉપયોગ કરી શકો છો. અને જો આપણે આના ડોઝની વાત કરવામાં આવે તો આનો ડોઝ આપણે 15થી 17 લીટરનો પંપ હોય તેમાં 40 ml નાખી અને છંટકાવ કરી શકીએ. અને ખાસ એ પણ કાળજી રાખવાની હોય છે કે જે પણ નિંદામણનાશક દવા હોય તેમની સાથે આપણે કોઈ પણ અન્ય પ્રકારની દવાનો ઉપયોગ કરવો જોઈએ નહીં, કારણ કે ખેડૂત મિત્રો હોય તેમને એમ થતું હોય છે કે નિંદામણની દવાનો છંટકાવ કરીએ તેમની સાથે આપણે ફૂગનાશક અથવા તો માઇક્રોન્યુટ્રન્ટ્સ અથવા કોઈ પણ અન્ય જાતની દવા હોય તેમને મિક્સ કરી અને છંટકાવ કરી દઈએ, તેથી આપણે મહેનત ઓછી. પરંતુ ખેડૂત મિત્રો, જ્યારે પણ નિંદામણનાશક દવાનો છંટકાવ કરતા હોય ત્યારે અન્ય પ્રકારની દવાને મિક્સ કરવી નહીં, કારણ કે બેસ્ટ રિઝલ્ટ પણ નથી મળતું અને જે દવા હોય તે નિષ્ફળ જતી હોય છે અને પાકમાં નુકસાન કરતી હોય છે. તેથી એક આ કાળજી આપણે જરૂરથી રાખવી જોઈએ. તો ખેડૂત મિત્રો, જે ટાટાનું ઇન્જીપ આવે છે તમે તેમનો ઉપયોગ કરી શકો છો. તો જો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. સાથે સાથે કોઈ પણ સવાલ હોય તો અમને કોમેન્ટ બોક્સમાં લખી મોકલજો, અમે તેમનો જવાબ જરૂરથી આપતા હોઈએ છીએ. તો